આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નર્મદાથી મળી રહ્યા છે. તિલકવાડા ખાતે તાલુકા પંચાયતના નવીન મકાનનું સાંસદ ગીતાબેન રાઠવાના હસ્તે જ રિબિન કાપી અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ તિલકવાડા તાલુકા મથકે જ 2 કરોડ 40 લાખના ખર્ચે બનાવવામાં આવેલા નવીન તાલુકા પંચાયતનું ભવન છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવા અને ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના હસ્તે જ તકતીથી અનાવરણ કરવામાં આવ્યું છે અને રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું છે અને શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થના ગીત ગાયું હતું, નૃત્ય પણ કર્યું હતું. ત્યારે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ કોન્ફરન્સ હોલ પણ બનાવવામાં આવ્યો છે. અહીંયા નવીન મકાનના શુભારંભના કાર્યક્રમમાં સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી ઉપરાંત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
તિલકવાડા તાલુકા પંચાયતના ભવનનું નિર્માણ થઈને આજે સમગ્ર ગ્રામજનો માટે આજે લોકાર્પણનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો, ત્યારે મારી સાથે અમારા આદરણીય સાંસદ શ્રી ગીતાબેન રાઠવાજી પણ ઉપસ્થિત રહ્યા, જિલ્લા પંચાયતના અધ્યક્ષ એવા શ્રી ભીમસિંહભાઈ તડવીજી પણ ઉપસ્થિત રહ્યા, સર્વે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને તાલુકા સંગઠનની ટીમ આ પ્રસંગે ઉપસ્થિત રહી. ત્યારે વર્ષોની જે એક માંગ હતી કે અહીંયા તાલુકા પંચાયતનું એક અદ્યતન સાધન સુખ સુવિધાઓથી ઉપલબ્ધ ભવનનું નિર્માણ થવું જોઈએ, એ નિર્માણનું કાર્ય પૂર્ણ થઈને આજે સમગ્ર જનતાને એ સમર્પિત કરવામાં આવ્યું છે. આજે એને લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે સરકારની, જે Gujarat સરકારની અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ, એમાં વિકાસની વાતો હોય, લોકોને માટે અનેક યોજનાઓ હોય, તો એ યોજનાઓની અહીંયાથી લોકો સમક્ષ સુધી જઈ શકે અને લોકોને એમની યોજનાઓ સારી રીતે મળી શકે એ માટેનું આજે આ અદ્યતન ભવનનું જે નિર્માણ થયું છે એ માટે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને લોકોને પણ આ ભવન થકી એમને જે પણ સમસ્યાઓ છે એ સમસ્યાનું ત્વરિત નિરાકરણ આવશે એવી મને ચોક્કસ ખાતરી છે. ત્યારે ફરીથી આ સરકારે જે આ ભવનનું નિર્માણ કરાવવામાં જે પણ અહીંયા સહાયરૂપ થયા છે અને જેટલી જલ્દીથી થઈ શકે એટલું જલ્દી આ ભવનનું કામકાજ પૂર્ણ થયું છે, ત્યારે ફરીથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઘણા સમયથી જેની રાહ જોવાતી હતી એવું તિલકવાડા તાલુકાનું તાલુકા પંચાયતનું બિલ્ડિંગ આજે તિલકવાડા તાલુકાની જનતાને સમર્પિત કરવામાં આવ્યું. 209 લાખના ખર્ચે આ બિલ્ડિંગ અદ્યતન સુવિધા ઉપલબ્ધ આ બિલ્ડિંગમાં છે. અહીંયા આ તાલુકાની જનતાને જે કંઈક સરકારી યોજનાઓ છે, કેન્દ્ર સરકારની હોય, Gujarat સરકારની હોય, એ યોજનાઓના લાભ માટે નાના મોટા કંઈક એમના પ્રશ્નો હોય, આવાસ યોજના હોય, આ બધાની સુવિધા ઉપલબ્ધ કરતું આ તાલુકા પંચાયતનું બિલ્ડિંગ આજે અમે ખુલ્લું મૂક્યું છે. હું આ તિલકવાડા તાલુકાની તમામ જનતા વતી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ મા નર્મદાના ખોળે વસેલો તિલકવાડા ગામ અને તિલકવાડા તાલુકાની જનતા માટે ખૂબ મોટી રકમ ફાળવીને આ અદ્યતન બિલ્ડિંગ નું નિર્માણ કર્યું, માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.